હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કચોરી ભૂલાવી દે એવા માત્ર દસ મિનિટમાં બહુ ટેસ્ટી એવા લચ્છા ડુંગળીના પરાઠા, એકદમ નવી રીતે છે અને ખૂબ જ ટેસ્ટી એવા. સાથે આપણે બુંદીનું રાયતું પણ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં લોટ બાંધી લઈશું. એના માટે એક બોલમાં બે કપ ઘઉંનો લોટ એટલે કે રોટલીનો લોટ લઈ લઈશું. એમાં એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી દઈશું. મોણ ઉમેરતા હોય તો તમારે મોણ ઉમેરવાનું, વધારે સોફ્ટ પરાઠા થાય, પણ હું નથી ઉમેરતી એટલા માટે મેં નથી ઉમેર્યું. મિક્સ કરી અને અહીંયા મેં એક કપ જેટલું પાણી લીધું છે. થોડું થોડું પાણી ઉમેરી અને રોટલીના લોટ જેવો લોટ આપણે બાંધી લઈશું. તો અહીંયા એક કપ આસપાસ તમને પાણીની જરૂર પડશે. લોટમાં થોડું અમથું ઘી કે તેલનું મોણ ઉમેરી અને પાછું લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું અને લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો. હવે લોટને આપણે ઢાંકી પાંચ મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ રેડી કરી લઈશું. તો અહીંયા જો મોટી ડુંગળી હોય તો તમારે બેથી ત્રણ લેવાની, નાની છે એટલે મેં છ જેટલી લીધી છે. સાથે લીલા મરચાં અને લીલા ધાણા ધોઈ અને મેં ડ્રાય કરી લીધા છે. સૌથી પહેલાં આપણે ડુંગળીને આ રીતે એના પાતળા પાતળા સ્લાઇસ કરી લઈશું અને પછી એને આપણે આ રીતે છૂટા કરી લઈશું. તો તમારે ડુંગળીને ઝીણી ઝીણી ચોપ કરવી હોય તો ઝીણી ઝીણી પણ ચોપ કરી શકો. તો આ રીતે ડુંગળીને આ રીતે લાંબા લાંબા તમે સ્લાઇસ કરશો તો બહુ જલ્દીથી ચોપ થઈ જશે. પછી તમારે ડુંગળીને આ રીતે છૂટી છૂટી કરી એક બોલમાં આ રીતે લઈ લેવાની. એમાં આપણે બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂનથી થોડું ઉપર લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી આ રીતે મસળીને ઉમેરી દઈશું. એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, સાથે અડધી ટીસ્પૂન જેટલો અજમો ઉમેરી દઈશું અને એક ટીસ્પૂન ચાટ મસાલો. તો ચાટ મસાલાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. અડધી ટીસ્પૂન જેટલું સંચળ, મેં મોળા મરચાં બે જેટલા સ્લાઇસ કરીને ઉમેર્યા છે, એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા અને ડુંગળીના સ્ટફિંગમાં બાઇન્ડિંગ આવે એટલા માટે આપણે એમાં એક મોટું બટેટું બાફીને ઉમેરી દઈશું. બાફી મેશ કરેલું. અને જો તમારે બટેટું ન ઉમેરવું હોય તો તમારે બેસન, તો અહીંયા હું બે ટેબલ સ્પૂન જેટલો જ ઉમેરી રહી છું કચોરી જેવા ટેસ્ટ માટે. પણ જો બટેટું તમારે સ્કીપ કરવું હોય તો તમારે ચાર પાંચ ટેબલ સ્પૂન જેટલો બેસન ઉમેરી અને પછી તમારે આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું અને આ રીતે એક કોટિંગ ડુંગળીમાં એક બાઇન્ડિંગ જેવું આવી જશે. તો આ રીતે મેં ડુંગળીને સ્ટફિંગ મિક્સ કરી રેડી કરી લીધું. લોટને રેસ્ટ થતાં હવે પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું અને એમાંથી આપણે એક લુવો લઈ લઈશું. ખૂબ જ સારી રીતે મસળી લુવો કરી સૂકો રોટલીનો લોટ લગાવી અને પછી આપણે એને રોટલીની જેમ જ, તો મોટી રોટલીની જેમ જ તમારે વણી લેવાનું છે. આ રીતે વણાઈ જાય એટલે હવે આપણે ભરવાની રીત છે એકદમ થોડી અલગ રાખીશું. તો આ રીતે મેં વણી લીધું. હવે ડુંગળીનું સ્ટફિંગ તમારે લઈ લેવાનું અને આ રીતે તમારે ચિપકાવવાનું, કિનારીઓ પર રહેવા દેવાનું, બાકી બધી જગ્યા પર તમારે આ રીતે વચ્ચે સ્ટફિંગ, તો લગભગ અહીંયા તમારે એક ચોથાઈ કપ જેટલું સ્ટફિંગ મેં આ રીતે રોટલી પર લગાવી દીધું. વચ્ચેથી કટ કરીશું, પછી આ રીતે ફોલ્ડ કરીશું, પાછું ફોલ્ડ કરીશું અને પછી પાછું આ રીતે ફોલ્ડ કરીશું, એટલે કે ચાર લેયરવાળું આ ડુંગળીનું પરાઠું બનશે અને બધામાં સ્ટફિંગ બહુ સારું એવું આવશે. આ રીતે બે ઉપર અને નીચેના ભાગે તમારે આ રીતે સફેદ તલ અને કલોંજી ડુંગળીના બિયા આવે એ લગાવવા હોય તો એ, નહીં તો એકલા કાળા તલ પણ લગાવી શકો. થોડા આ રીતે લીલા ધાણા થોડું ચિપકાવી દઈશું આ રીતે અને સૂકો લોટ છાંટી અને હવે આપણે એને વણી લઈશું. તો બે સાઈડ તમારે સૂકો લોટ આ રીતે લગાવી દેવાનો છે ફેરવીને અને પછી એકદમ હળવા હાથે પરાઠું તમારે વણવાનું છે. તો પહેલાં થોડું બોર્ડર વણવાની અને પછી હલકું વચ્ચે આ રીતે વણશો એટલે પરાઠું તમારું પરફેક્ટ એવું રેડી થઈ જશે. હળવા હાથે વણશો તો પરાઠું તમારું ફાટશે પણ નહીં. હવે અહીંયા મેં તવો ગરમ કરી લીધો છે. તવો એકવાર ગરમ થઈ જાય એટલે પરાઠોનો ઉપરનો ભાગ પહેલાં આ રીતે નીચે આ રીતે મૂકી દઈશું અને પછી આપણે એને અડધી મિનિટ જેવું શેકીશું. મીડિયમ હાઈ ફ્લેમ પર મેં શેક્યું છે અને પછી ઉપરની સાઈડ ઘી લગાવી દઈશું. અડધીથી પોણી મિનિટ જેવું થાય એટલે પાછું પરાઠાને આપણે ફ્લિપ કરી દઈશું અને પછી પાછું આપણે બીજી સાઈડ પણ ઘી લગાવી દઈશું. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી પરાઠાને બે સાઈડથી તમારે અડધી મિનિટથી એક મિનિટ જેવું ક્રિસ્પી થાય એ રીતે પ્રેસ કરી કરી અને શેકી લેવાનું છે. પરાઠું શેકાઈ ગયું એટલે આપણે એને કાઢી લઈશું. એ જ રીતે સાઈડમાં હું બીજું પરાઠું, તો આ રીતે આપણે પરાઠાને સ્ટફિંગ વચ્ચે મૂકી અને આ રીતે તમારે એને ફોલ્ડ કરવાનું છે. ફોલ્ડ થઈ જાય એટલે તમારે હલકું એને પ્રેસ કરી દેવાનું. પછી એના પર સફેદ તલ સાથે કલોંજી કે કાળા તલ પણ લઈ શકો અને ઉપર લીલા ધાણા, સૂકો લોટ થોડો છાંટી દઈશું અને પરાઠું આપણે આ રીતે વણી લઈશું. તો બે સાઈડ સૂકો લોટ તમારે લગાવવાનો, નહીં તો નીચેથી તૂટી જશે, એ ધ્યાન રાખવાનું. અને પછી આ રીતે પરાઠું તમે જોઈ શકો છો ઇઝીલી, બહુ ઇઝીલી વણાઈ જશે. તો એક જગ્યા પર જાડું પાતળું ન રહે એ રીતે તમારે પરાઠાને તમારે વણવાનું છે. હવે પાછું આપણે એ જ રીતે પરાઠાને તો પહેલાં કાચા પાક્કા બે સાઈડ ત્રીસથી ચાલીસ સેકન્ડ જેવું એક સાઈડ, એ રીતે બે સાઈડ કાચું પાકું શેકી લેવાનું અને પછી બે મિનિટ જેવું તમારે પરાઠાને ક્રિસ્પી કરવાનું. એટલે ડુંગળી આપણે કાચી જ લીધી છે એટલા માટે ડુંગળી પણ બહુ સારી રીતે અંદરથી શેકાઈ જશે. આ રીતે આ પરાઠાનો સ્વાદ છે, તમે ખાશો તો કચોરી જેવો તો સ્વાદ આવશે, સાથે તમે ભજીયા ખાતા હોય એવો પણ ટેસ્ટ આવશે. તો ક્રિસ્પી ખસ્તા એવા બધા જ પરાઠા બનાવી લઈશું. સાથે હું એનું બુંદીનું રાયતું બનાવી રહી છું. તો એના માટે આપણે એક કપ જેટલું દહીં મોળું હોય એવું લેવાનું, એમાં અડધો ટેબલ સ્પૂન જેટલી સાકર, અડધી ટીસ્પૂન મીઠું, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, સાથે બે ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા અને અડધું લીલું મરચાંના ટુકડા ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરી અને તમારે એકદમ ફેટી લેવાનું. ફેટાઈ જાય એટલે આપણે એમાં બુંદી ઉમેરી દઈશું. જો દહીં વધારે જાડું હોય તો થોડું પાણી પણ ઉમેરી શકો અને રાયતું તૈયાર છે. તો બહુ ઝટપટ આ તમે ડિનરમાં કે લંચમાં તમારા પાસે ટાઈમ ન હોય કે ઘરમાં ડુંગળી હોય પણ બીજું કંઈ શાક ન હોય તો તમે આ સ્ટફ કરેલા પરાઠા બાળકોને તો ખૂબ જ ભાવશે, મોટાને લોકોને પણ ખૂબ જ ભાવશે. તો ડુંગળી ઘરમાં હોય જ, અને જો આવા ડુંગળીના સ્ટફવાળા પરાઠા તમે ક્યારેય ન બનાવ્યા હોય, આ રાયતા સાથે તમે એકવાર ટ્રાય કરજો, તમે વારંવાર બનાવશો. ડિનરમાં સવારે જો તમે ખાઈ શકતા હોય ડુંગળી તો સવારના નાસ્તામાં પણ બનાવી શકો. તો એકવાર આ રીતે ડુંગળીના પરાઠાની રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.